અચૂક કિમિયો છે. સત્સંગ વગર હૃદયની શુદ્ધિ થતી નથી અને અંતઃકરણની શુદ્ધિ વગર નિર્મળતા આવતી નથી અને નિર્મળતા આવ્યા વગર નિર્મળ જ્ઞાન થતું નથી. એટલે કે ભક્તિનો માર્ગ છે સૌથી સહેલો, પણ એક અટપટું એમાં જોને, નિર્મળ મન પોતાનું કરવું જ્યોતિ પ્રકાશે જેમાં જોને. કાગળના ટુકડા કરવા સહેલા છે, કાગળના ટુકડા કરવા સરળ છે, પણ કાગળ કરતા કાપડના ટુકડા કરવા અઘરા છે, મુશ્કેલ છે. કાગળનો ટુકડો કરો તો આમ ફટ દઈને ફાડો એટલે સહેજે તૂટી જાય, અને કાપડનો ટુકડો એમ સહેજમાં એના કરતા થોડું મુશ્કેલ છે. કાગળના ટુકડા કરવા સહેલા છે, એના કરતા પણ કાપડના ટુકડા કરવા મુશ્કેલ છે, અને એના કરતા પણ પથ્થરના ટુકડા કરવા મુશ્કેલ છે, એના કરતા લોખંડના ટુકડા કરવા મુશ્કેલ છે, અને એનાય કરતા અહમના ટુકડા કરવા અતિશય મુશ્કેલ છે. અને એ અહમના ટુકડા આવા નિર્મળ સંતોના ચરણોમાં ગયા વગર થતા નથી. કારણ કે જાત જાતના અહમના કોટા ફૂટી જાય છે. આપણે વસ્તુની ખબર ના હોય તો આપણે આપણી વાતને લઈને બેસી જ ગયા હોય છે. મુલ્લા એટલે આપણે આપણી વાતને ટંગડી હેઠી પડવા દેતા જ નહીં, હાવ પડી જઈએ તો. આ અહમના એક પ્રકાર છે જાત જાતના. એટલે મુલ્લા નસરુદ્દીનને ઝઘડો થયો ને, એક ભાઈ જોડે ઝઘડો થયો, તો ભાઈ એક ભાઈ મગજ ગયો એટલે એને કીધું, ભાઈ જો છે ને તું બહુ રહેવા દે, મારો મગજ જતો રહ્યો છે, એક ઝાપટ મારીશ ને તો તારા કે 32 32 દાંત પડી જશે કે. તો પેલો ભાઈ મુલ્લા નસરુદ્દીન મગજ ગયો કે ભાઈ જો મારો મગજ ગયો ને તો કે 64 64 દાંત પડી જશે. તો બાજુમાં એક ભાઈ ઊભો હતો ને, એ આવ્યો કે મહાશય, કે માણસના મોઢામાં કે 32 જ દાંત હોય. મુલ્લા નસરુદ્દીન કે મને ખબર છે, મને ખબર છે તું દોઢ ડાયો થઈશ એટલે તારાય ગણી લીધા, તું સાનો માનો બેહી રહેજે.
એટલે આ અંદર થોડી ઘણી જાણકારી હોય ને તો એ દોઢ ડાયા થયા વગર રહેવાતું નથી. નિરાત મહારાજ કહે છે, આ કોણ સ્થિરતા પકડી અને ક્ષમતા રાખી શકે? અજાણ્યો થઈને બેસી રહે અને પૂછે એનો ઉત્તર દે. ગમે એટલી જાણકારી હોય તોય નિર્મળ જેને ક્ષમતા પ્રાપ્ત કરી છે એ કોઈ દી છલકાય નહીં. આ તો જાણે નહીં ને તાણે જાજુ એવું અભિમાનનું વાજુ. હરજીવન મહારાજ કહે છે કે ભાઈ જાણે નહીં ને તાણે જાજુ, એ તો ખબર હોય નહીં અને તાણે જાજુ, એવું અભિમાનનું વાજુ. કરે નહીં ને કહે જાજુ, એમાં એ કુટેવ છે. સામાની કસૂર કાઢવામાં છે સુરો પૂરો, પોતાના હજાર અવગુણ છતાં એ અભેવ છે. નબળો જાણીને નામ નથી લેતું કોઈ એનું, તેમ તેમ ફૂલે હું જ મોટો દેવ છે. હરજી કહે કોઈ સાણો શિખામણ દે તો કહે જા જા હવે તને જોયો તું કઈ મોટો સહદેવ છે. આ અભિમાનના લક્ષણો છે. આને સંતોએ આને પરખ કરાવી છે અને પરખ થઈ ગઈ. આપણે રતુરામ મહારાજ કહેતા કે ભાઈ આપણને એક વખત ડ્રાઇવિંગ આવડી ગયું એટલે ગમે એવા બજારની અંદર આપણે જઈશું તોય અટવાઈશું નહીં, પણ નહીં આવડ્યું હોય તો કેટલાયને ચકદી મારીએ. એટલે જે પરખ સત્સંગથી પરખ જ્ઞાન થાય, સત્ય અસત્યનો નિવેડો, સત્ય શું અસત્ય શું એની સમજણ, અને વાત સમજણમાં આવે એનો જ આનંદ આવે છે. બાકી સમજણમાં વાત ના આવે તો એનો આનંદ આવતો નથી. આપણે શરીરનો, આપણે ભોજન જમીએ છીએ, ભોજન, તો એ ભોજનનો આનંદ શેની અંદર રહેલો છે કે ભૂખની અંદર. આપણે ગમે એ ભોજન જમીએ પણ જો આપણને ભૂખ ના હોય તો એ ભોજનની અંદર આનંદ આવતો નથી. અને શરીરનો આનંદ છે એ તંદુરસ્તીની અંદર રહેલો છે. આપણું શરીર તંદુરસ્ત હોય તો જ શરીરમાંથી આનંદ આવે, નહીં તો આવે. એક પથરીનો દુખાવો ઉપડ્યો હોય ને અને પછી તમે જુઓ તો ગમે એ જાતની તમને કોઈ વાત કરે તો જરા અહીંયા તમને રૂચે, કારણ કે જે શરીરનો આનંદ છે એ તંદુરસ્તીની અંદર રહેલો છે. અને જે ઊંઘનો આનંદ છે એ શ્રમની અંદર રહેલો છે. ઊંઘનો આનંદ ક્યારે આવે કે આપણે બરોબર થાક્યા હોય, અને થાક્યા હોય તો આપણે કોઈ પથારીની જરૂર નહીં, ઢેફું હોય, માટીના ઢેફા માટે હાથ નાખીને હુઈએ તોય સરસ મજાની ઊંઘ આવે. પણ થાક ના લાગ્યો હોય તો ગમે એવા ગાટલા ગોદડા પાથર્યા હોય તો એ ગલોટિયા જ મારવાનું રહે, એમાં એ ઊંઘ આવે. એમ આ સત્સંગ જે છે એનો આનંદ સમજણની અંદર રહેલો છે. વાત સમજાય તો જ એ વાતનો આનંદ આવે છે. કારણ કે વાત જ સમજાય નહીં. કોઈ અહીંયા ઇંગ્લિશમાં પ્રવચન કરી ગયા હોય, તમને સમજાય તો એનો આનંદ આવે ને. કે દેશ ગયો પરદેશ ગયો શીખી લાયો વાણી, આ વોટર વોટર કરતા જીવ ગયો ને કે ખાટલા હેઠે જ પાણી. હવે ખાટલા હેઠે જ હતું, વાત સમજાવવી જોઈએ ને. એક ગુરુને ચેલો બે હતા, તો હવે આ તો સંસ્કૃતમાં જ આ બધા ભણે પેલા એ એની બધી, તો એ કુવાના કાંઠે ગામના કાંઠે બે બેઠા હતા, સંસ્કૃતના શ્લોકો ભણતા હતા. તો હવે એમાં બન્યું, બનવા કાળે એવું બન્યું અને કે ગુરુ મહારાજ હુક્કો કૂવો હતો અને એની અંદર પડી ગયા. એટલે પડી ગયા એટલે આ ચેલો જોર જોરથી ઓલા ખેતરોમાં બધા કામ કરતા હતા, એ બૂમો પાડવા માંડ્યો કે મમ ગુરુ કૂપે પતંતી ધાવંતી લોકા. એટલે આ બૂમો પાડે પણ કોઈ વાત સમજાય તારા ને. હવે આ બધા જોવે કંઈક બૂમો પાડે છે, પણ આ આમને એમ કે ભાઈ કંઈક એના સંસ્કૃતના શ્લોકો ભણતા હશે. એટલે ગુરુ મહારાજે કીધું કે ચેલા, આ સંસ્કૃતની વાતને મૂક પૂળો અને શુદ્ધ ગુજરાતીમાં બોલ. અને આ શુદ્ધ ગુજરાતીમાં બોલ્યો કે મારા ગુરુજી કુવામાં પડી ગયા છે કે બચાવવા દોડો. હવે એને જ વાત પછી આ વાત સમજણમાં આવી ત્યારે એ બચાવવા દોડ્યા. ગુરુ મહારાજના બહાર બેઠા એટલે ગુરુ મહારાજે કીધું, ચેલા, આ જે ભાષા છે ને એ તો તારી ને મારી છે, આ જગતની ભાષા છે. એમ આ સદગુરુની જે વાત છે એ ગુરુને શિષ્યની વાત છે, એ જગતની વાત છે. આ તો પેટી લઈને નામ પેટીમાં પેટી નામમાં પેટી નામ કે નામ, એટલે આ અહીંયા લોકોને દેખાડવાની વાત છે, એ તો સમજણની વાત છે. ગુરુ મહારાજની સમજણની વાત છે ન્યારી, વીરા મહારાજ સમજણની વાત છે ન્યારી. આ સાકર મીઠાની બે પૂતળી બનાવી, બંને રૂપાળી છે નારી. સમજુ અણસમજુમાં ફેર ઘણો છે, એક ગળી લાગે ને બીજી લાગે ખારી.
એટલે સમજણ એ બહુ મોટી બાબત છે. વાત સમજણમાં આવે તો એનો સાર છે. અને કીધું કે ભાઈ જાકી ભાવના રહી જશે, સમજણ આવે એટલે એનો ભાવ પલટાય. કે વાત સમજ, હરિવ્યાપક સર્વત્ર સમાના પ્રેમ સ્વરૂપ પ્રગટ હોઈ મેં જાના. વાત સમજણમાં આવી એનું પ્રમાણ શું? કે પ્રેમ સ્વરૂપ જગત જણાય, એનો ભાવ પલટાઈ જાય. આપણી જેવી ભાવના, જાકી ભાવના રહી જૈસી પ્રભુ મૂરત તિન દેખી તેસી. એક ભાઈ હતો ને, તો એના જોડે એક સિક્કો આવી ગયેલો, ઘસાઈ ગયેલો. હવે આ જ્યાં હવે ઘસાઈ ગયેલો, છાપ ઘસાઈ ગયેલો, એટલે જ્યાં જાય ત્યાં ઓલા ચલાવે એટલે ચાલે તો નહીં. એટલે એક વખત એનો વિચાર કર્યો કે મારું હારું આ ધોળા દાડા તો કોઈ લેતું છે નહીં. એક વખત ટ્રેનમાં બેઠેલો ને, અંધારું હતું થોડું થોડું, એટલે એને એમ થયું કે બરોબર આ સમય છે, એટલે સિક્કો કાઢી અને એક પેપરવાળો આવ્યો, એટલે એ સિક્કો પેપરવાળાને આપી દીધો. અને પેલો પેપરવાળો પેપર આપીને જતો રહ્યો. એટલે આના મનમાં એમ થયું કે આપણો આ નકલી સિક્કો ઘસાઈ ગયેલો હતો એ ચાલી ગયો ને આપણે ફાવી ગયા. આ અજવાળું થયું અને પેપર જોયું તો અઠવાડિયાનું જૂનું પેપર આને ભટકાડી ગયેલો. હવે આને ખોટું વળગાડ્યું તો ઓલાએ આમે ખોટું જ વળગાડ્યું. એ તો તનકી જાણે મનકી જાણે જાણે ચિતકી ચોરી, આ તેરે છુપે નહીં છુપે જિસકે હાથ મેં દોરી. જો આપણો ભાવ સાચો હશે તો ભગવાન આપણને, આપણે ભગવાનને ગોતવા જવા પડશે. હરજીવન મહારાજ એમ કહે છે, એવું ભજન ના કરીએ ભાઈ, એવું ભજન ના કરીએ કે પ્રભુને ખોળતા ફરીએ, કે એવું ભજન કરીએ કે પ્રભુ આપણને ગોતતા આવે. કબીર સાહેબ કહે છે કે એસા મન નિર્મલ ભયા જૈસે ગંગા નીર, પીછે પીછે હરી ફિરે કહે કબીર કબીર. પણ આપણું જીવન જો સત્યમય થઈ જાય, શરત એ જ છે કે ભાઈ આપણું જીવન સત્યમય થઈ જાય તો આપણને આપણે પ્રભુને ગોતવા જવા પડે. એક જ.